નમસ્કાર મિત્રો, વોઇસ ઓફ ઉનામાં આપનું સ્વાગત છે. હું છું હુસેન ભાદરકા. ઉના તાલુકામાં વોઇસ ઓફ ઉનાના અહેવાલની ધારદાર અસર. ઉનાના સિમાસી ગામના નવાપરા વિસ્તારમાં આવેલા શાળાના ગેટ પાસે આવેલું હતું પીજીવીસીએલનું સબસ્ટેશન. શાળાના ગેટ પાસે પીજીવીસીએલનું સબસ્ટેશન દૂર કરાવવા ગ્રામજનો દ્વારા કરાઈ હતી પીજીવીસીએલના રજૂઆત. અવારનવાર રજૂઆત કરવામાં આવવા આવતા પીજીવીસીએલનું આ સબસ્ટેશન દૂર કરવામાં આવ્યું ન હતું, જે અંગેનો વોઇસ ઓફ ઉના દ્વારા ગઈકાલે કરાયો હતો અહેવાલ પ્રસિદ્ધ. અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવતા પીજીવીસીએલ દ્વારા આ સબસ્ટેશન દૂર ખસેડવામાં આવ્યું. સીમાસી ગ્રામજનો અને શાળા સંચાલકોએ માન્યો વોઇસ ઓફ ઉનાનો આભાર.